નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. જ્યારે પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને પ્રથમ સોમવાર છે, ત્યારે મહેમદાવાદ તાલુકાના સિહુંજ ગામે આવેલ શ્રી વીરેશ્વર મહાદેવ, જે પ્રાચીન શિવાલયોમાં જેની નોંધ છે, તેવા મહાદેવની દંતકથાથી આપને માહિતગાર કરીશું, જેથી કરીને આપ દર્શક મિત્રો પણ એકવાર આ નિજ વીરેશ્વર મહાદેવે દર્શનાર્થે જાઓ, જેથી કરીને આની દંતકથાઓને લઈને અને આજે જે ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્રબિંદુ બનેલ છે તેના દર્શન કરી આપ પણ ધન્યતા અનુભવ્યો પવિત્ર શ્રાવણ માસની અંદર. અને દંતકથા મુજબ કહેવાય છે કે વર્ષો પહેલાં આ મહાદેવની જે જગ્યા છે ત્યાં ગોવાળની ગાય ચરવા આવી હતી અને તેના આંચળમાંથી સ્વયં દૂધની ધારા છૂટવાથી આ વાતની માલધારીને જાણ થતાં તેણે ગામ લોકોને જાણ કરાતા ગામ લોકો દ્વારા ચીવટથી ખોદકામ કરાતા દાદાનું શિવલિંગ નીકળતા અને સ્વયંભૂ શિવલિંગ કહેવાય છે અને જલધારા પણ નીકળતા આ મંદિર હાલ ભક્તોની શ્રદ્ધા તેમજ આસ્થાનું કેન્દ્રબિંદુ બનેલ છે. ત્યારે કહેવાય છે કે સાક્ષાત ત્રિલોકનાથ વીરેશ્વર દાદાનું ધામ જે પાવન પવિત્ર છે, જ્યાં કૃષ્ણ યશોદાજીની સ્મરણ કરાવતા કદમના વૃક્ષો પણ હાલ મોજૂદ છે. અને દંતકથા મુજબ કહેવાય છે કે ધર્મરાહી પાંડવો અજ્ઞાતવાસ વખતે રોકાયેલ, જેને સ્મૃતિરૂપે પાછળની જગ્યાએ વડીલોના જણાવ્યા મુજબ આજે બી તે ભીમધારાના નામે વિખ્યાત છે અને ઓળખાય છે. ત્યારે અહીં રખીદાસ પટેલના આશ્રિત એવા પુનિત શામળ ભટજીએ દાદાના સાનિધ્યમાં રહસ્યમય 32 પૂતળીની વાર્તા લખેલ છે, જે વાંચનાર ભક્તો ધન્યતા અનુભવે છે. ત્યારે આ ઘટના પૌરાણિક સમયે દાદાના સાનિધ્યમાં સંસ્કૃત પાઠશાળા હોવાના સબળ પુરાવા દર્શાવે છે, એટલે કે તેના પુરાવા પણ આજે મંદિરમાં જોવા મળે છે. અને લોકવાયકા મુજબ કહેવાય છે કે વર્ષો પહેલાં જ્યારે વિધર્મીઓથી બચાવ કરવા માટે ધર્મપ્રેમી અને દીર્ઘદ્રષ્ટિવાળા પૂજ્ય વડીલોએ આના રક્ષણાર્થે ચારેય દિશાઓમાં મિનારાનું આયોજન કરેલ છે, એટલે કે મંદિરની ચારે બાજુ આપને મિનારા જોવા મળશે. અને કહેવાય છે કે જિલ્લામાં અમુક જ જગ્યાએ આ મિનારાવાળા મંદિર જોવા મળશે. ત્યારે વીરેશ્વર દાદાના જ્યોતિર્લિંગ ઉપર 45 કિલોની જે ચોખાની અભિષેક રૂપે ભરાતી અનન્ય દર્શનીય પુંજ ભરવામાં આવે છે, તેનું પણ ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે અહીંયા આગળ નિસંતાન દંપતીઓ જે હોય છે તેઓ સંતાન પ્રાપ્તિ માટે અહીંયા આવે છે અને આ જે પુંજ ભરેલી ચોખાને પ્રસાદ રૂપે લઈ જાય છે અને બહેનો ખીર બનાવી આરોગ્ય તો તેઓની સંતાનની પ્રાપ્તિ થાય છે અને તેઓની મનોકામના પરિપૂર્ણ થાય છે. એવી અને દંતકથાઓથી જોડાયેલ આ વીરેશ્વર મહાદેવ છે. ત્યારે કહેવાય છે કે વર્ષો પહેલાં આનું નામ સિંહનગર હતું, જેનું નામ આજે સિંહુજ છે. ત્યારે આ ગામની મધ્યમાં બિરાજમાન હતા અને દાદાના પ્રાંગણમાં જન્માષ્ટમી નિમિત્તે આજે પણ જન્માષ્ટમીમાં સંગઠન અનેક સંગઠનો દ્વારા અલૌકિક મેળાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં પણ મોટી સંખ્યામાં આ મેળામાં આવીને આનંદમય રીતના આ મેળાનો લાભ લે છે. આમ અનેક દંતકથાઓથી જોડાયેલ મહેમદાવાદ તાલુકાના સિહુંજ ગામે આવેલ આ વીરેશ્વર મહાદેવને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ શ્રાવણ મહિનાને લઈને સુંદર શણગાર કરવામાં આવ્યો છે અને લાઇટિંગ તેમજ રોશનીથી ઝગમગિત કરવામાં આવ્યું છે. એટલે દર્શક મિત્રો, અમે આ સમાચારના માધ્યમથી આ મંદિરની અનેક દંતકથાઓથી આપને માહિતગાર કર્યા છે, જેથી કરીને પવિત્ર શ્રાવણ માસની અંદર આપ પણ ભગવાન ભોલેનાથના આ પવિત્ર મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી શકો અને આવતીકાલથી આ મહાદેવની અંદર પવિત્ર શ્રાવણ માસને લઈને અને સોમવારને લઈને બમ બમ ભોલે હર હર મહાદેવના નાદથી સમગ્ર મંદિર ગુંજી ઉઠશે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.